લા છોકરા, એ છોકરા, લે હેડકી હેડ બુડા.
હા હા,
ઓ તારી, એટલે હાલ તને પહેનાવાનું નહીં કે નહીં વહુ જોવા જવાનું તો તૈયાર થઈને આયા.
આ તો તૈયાર થયો, આ તો ખાલી નાયો જ છું. મને હજી
લતા નાવાનું ચો હતું, હજી જવાનું કહા ભેગા કરવા.
આ તો તમે જતા હો, હું તો નહીં આવવાનો. તમે મને ખાવાનું કઈ લાયા હતા એથી ખબર ને?
અલ્યા મને ઉતરો થઈ ગઈ હે, તું અત્યારે જપ.
તો દવા લેતા હો, ઉધરો થઈ ગયો કોમ ના કરાય કહું તો હું.
લે દવા લાયો
આ તો દવા પીને ઊંઘી જો, કોમ ના કરાય.
એટલા આ નહીં દેખાતો આ ઉપર વાળો જો કાળો મેસ થઈ ગયો હ, અને તારો બાપે કાળો મેસ થઈ ગયો હવે તો.
તો ઓછું બળો બધા ઉપર. હું જાઉં,
એટલે બળતો નહીં,
બધા ઉપર બળતા હોય ને તો જ આપણે કાળા મેચ થઈએ.
આ ઉપર વાળો રહ્યો ને એટલી ગરમી ઠોકે હ ને તો આમ સ્કીન ગળી જાય હ.
હું ચમ કાળો મેચ નહીં, હું ચમ કાળો? અરે સ્કીન તમારી તો મારી ચમ નહીં ગળી જતી, હું ચમ કાળો મેચ નહીં થઈ જતો?
એટલે તમે તો આખો દર ઘેર પડી રહ્યા હોય, ઘેર આબુ હોય હેતર આબુ હોય, આ લઈ જાઓ આવો હેતર હેડો ખબર પડે.
હવે હેતરમાં જઈએ કે રખડવા જઈએ, તાપ તો હરખો જ લાગે.
એટલે રખડવામાં ને હેતરમાં ઘણો ફરક છે, હેડો ખબર પડે. અને આજ તો આબાનું હોય છોકરા પલળે યાર, બાજરી પલળી જા.
વાત સાચી, હું જાઉં, મારે મોડું થાય.
અલે એટલે મોન તું લે, મારા કેવું મોન લે તું. એટલે મોન મારા કેવું મોન તું.
પલળી જાતી હું કરું?
ઓ તારી જો કે વાયન તો બહુ લાડ લડાય યાર, માએ બગાડી નાખ્યો એની માએ એનો વન હતો, મોન તો જ નહીં મારા કેવું. આ નહીં ખબર પડતી આ ચો કારો મેસ અંધાર્યો અને ગાજાય હમણાં હાલ આબાનો મને જવા દે કર, મારા ઓરસાન કોઈ પડી જ નહીં. લે ચાલ આવજો. આ એક તો જવા દે બનાવવા, મારે જ પૂછવું પડશે.
એ એ લે તારી,
હા, એક તો ફોન પડતો નહીં.
અલ્યા કોણ નહીં ઉપાડતું ફોન?
તમારું ગામ બધા આખા ગામની પંચાયત કરતા જો જતા હોય જો ને યાર.
અલે પણ દોઢું તો બોલી, હું કહું કે કનું કોમ હતા ફોન કોણ નહીં ઉપાડતું એમ પૂછું. જવાનું હતું જ્યાં નહીં પેલા કન
હા, ઈ જ જવાનું હતું, પણ પેલો ફોન નહીં ઉપાડતો મારો ભાઈબંધ.
તારો ભાઈ પણ ફોન નહીં ઉપાડતો એમ?
ઓવે,
અલ્યા પણ એ ચોથી ફોન ઉપાડશે
હાથે ઓમ કરી
એમ એમ નહીં કહેતો, એ ફોન ચોથી ઉપાડશે.
તો
ચમ કઈ એનો એકલા એનો ને એકલો તને મેલીને જતો રહ્યો અને એના આગળ કોણ હતું ખબર? પેલો મહેશ ભોણો આવ્યો હ, એટલે તને તો એ તો એ ખબર નહીં હોય, એને તને જોણે નહીં કરીને. એના જો એ મહેશ ભોણો, એનો તારો ભાઈબંધ અને એના બધા બીજા કોઈક બે ત્રણ જણા હતા એના ભાઈબંધો, એ બધા ગયા હી પહોંચ્યા તને એકલો મેલીને, સમજ્યો તું?
તું રહી ગયો ને, લ્યા ઉપાડી ઉપાડી ફરતો તો ને મેલીને જતો રહ્યો ને.
ના જાય, મન વિશ્વાસ જ નહીં આવતો ને તમારી વાતમાં.
તો હા તે કરજે ફોન. ઉપાડે હ ઉપાડે હ ઉપાડે કે ફોન?
ત્રણ ફોન કર્યા પણ નહીં ઉપાડતો.
તારું જીગરી ભાઈ બનવા તો એક જ ફોન ના ઉપાડી દે લે. આ તો વફળ, આ તો હું મોટો હું, આ તો તમને લે શીખમણ આલું હું. આડાવડા કોઈને વાતે ચડશો નહીં, રખડશો નહીં. એટલે એ તો રખડેલ હ, એના વાતે ના રહી. હોવ સમજો, ઉતરા મગજમાં એનો સંગ છોડી મેલ, બોલાવાનું બંધ કરી દે. આ તને
હારું તમે જાજો યાર, હું નહીં બોલાવજો
હા તને કીધું આ તો હારું, એ તો હું જાઉં.
જો ને યાર.
હારું એ તન
હા.
બરોબર અંધારામ તીર વાજ્યો મારા છે. મને હેરાન કરતા નાના મોટે બોલ બોલ કરતા. હવે બોલો તાણ હેડો, બે ભેળા બેસો ને એક મને બોલશો નહીં. તમે ત્યાં લડે જો, જુદા ફરે જો બે જણા. ઓવે આમ હુડપાટ જઈ હ.
મારા ભાઈબંધના ફોન આવ્યો તો હું જઉં ગાયો ગા.
અલે પણ ફોન તો આવી હવે ઈ ચો કાંઈ કાંઈ જવાનું આવે હ.
હું જાવ પણ મારા કાકો હતો ને બી ફોન નહીં આપણો કાયો થયો છે પાછો.
ફોન નહીં ઉપાડે એમ.
અને મારા સ્વિમિંગ પુલમાં નાવા જવાનું હતું કઈ નહીં એ
એટલે એ સ્વિમિંગ પુલમાં ચોય નાવા જાવું નહીં, છોડ મનું ઘેર નહીં નાશ નવા
ખેર નો નહીં નો અલગ ઘણો ફેર અંદર.
ફેર છે ને તો મારું કેવું ખબર હ, તું હવે એનો સંગ છોડી જ મેલ.
હા ના મેળ આવે મારે નાવા જવાનું મજા જાય. આવું તમે આબુ થેડો.
અલે આ વાત વાપર મારી, મારા આબુ નહીં પણ મારી વાત વાપર તું કે જો એ રહે ને એ તારો ભાઈબંધ, પછી આપણો મહેશ ભણો, પછી એના બીજા બે ત્રણ ભાઈબંધો, એ બધા તો પહોંચ્યા.
હા ના પહોંચી મારો ફોન આવ્યો છે પહોંચ્યા છી.
એટલે ફોન તો હવે એમ કે આવા ફોન કર્યો છે કે હું જાઉં અને તું તાર કાકા જોડે બાજરી ભેગી કરાય. એ આ ચોથી આવી લ્યા.
તમારો નહીં
ના મારું નહીં યાર, પણ હું કહું એને પૂછવા જ ફોન કર્યો હશે, સમજો તું.
ના ના પણ જઈ તો ના મારે મિનિટ ના જાય રહ્યો મારા ભાઈબંધ હા યાર.
અલ્યા હું ભાઈબંધ છે એને જાવું હોત અને તને હંગાત લઈ જાવ તો એનો તાર જોડે નતો આવ્યો તો.
પણ મારા કાકો હતા ના આવે રહ્યો.
ના રે ના.
મને ફોન કર્યા એ મી ઉપર નહીં કે એમ.
અલ્યા તું જો વાપર, એને એનો મને હમણાં હોવામાં ટચ્યો તો એને રી એટલી ચડાઈ કે આજથી કે સંગ ના કરું કે એ તો રખડેલ હન એવું એવું મને તો કહેતો હતો, પણ આ તો હું તને કહું એમ.
ઓહ
હું હોય મને ક્યાં ખબર હે કે ગોબરાભાઈ તમે મને કહેતા હતા ને કે રખશો નહીં, તો એને કહેતો ખબર હે કે રખડેલ તો હાચું પેલો એરો જ નહીં કે હું હંગાત ખોટો ફરતો હતો ને એવું એવું કહેતો હતો. બોલ તાણ આ તો હું કીધું એમ.
આવું કહેતો હતો.
પછી યાર હું જો ડાબી રાખું તમને કેવું લાગે કે અમને મારે ગુરુજી કે લડાવી ને એવું બધું લાગે એમ. આ તો મેં તને હકીકત કીધી બરાબર, તારી મરજી જાવો જા, રસ્તો પડ્યો. પછી એ વચ્ચે પછી બોલાવા બોલાવાના તો મન ના કશું કહેતો.
આ તો મેં તને હકીકત જણાઈ.
સાચું કહો.
અને હું કહું છું એક અગત્યની વાત કે એના એના તું સંગ છોડી મેલીનો, બરાબર? એનો સંગ કરી તો એના માટે રખડેલ તું સાબિત થઈ હી. આખા ગામમાં સીધામાં સીધો તું હી, પણ એ રખડેલ હે રઘુજી દારૂડીએ રે ને એ છોકરો રખડેલ હે, તારું નામ બધા આગેવાન મથુરજીનું નામ કટાય બુડા, ખબર પડે? હા, હું કીધું યાર સંગ છોડી મેલીનો, બોલા બોલા બંધ કરી નાખ કે ભાઈ મારા હાથથી ભાઈબંધની પૂરી હો.
હવે જાવું નહીં ના, હવે ઘેર જવું હું.
હા તો ઘેર જાઓ.
સાચું કહો ને બા.
ઓ હોય સાચું કહું, તું જા હજુ મારા કોમ છે.
ઉવ્વ બા.
આહા, બે બાજુ તીર બરાબર બાજુ છે. હવે થઈ ગયા બે જુદા. મને રોજ વખો પાડતા રહે, હવે પાડો વખો હળો તાર. હવે હું આવું ચેરે ચેર ઘેર. આહા.
એક તો પેલા નાગજી આવી ગયા ને મારો ભેરો તે મેર પડી ગયો ને કે મારા કોહના તો પલાળી રાખો. ઓહો ઓ તારી જલસા હે ને જલસા હોય એમ તો બાપ ગમે તે ખેતરમાં ગોથા મારા નાર્યા હોય મોચામાં ગોથા મારીશ. ચેવા જય જો કે આઈ હા જેવો ચકી પડી રહ્યા. બાપ ખેતરમાં ગોથા મારી નાર્યા હોય ગોથા મારી. શરમ આવક નહીં આવતી લે તને?
શું હોય યાર તમે તો હોય
એટલે તને ખેતરમાં આબાન કીધું ચમ ના આવ્યો? અને પેલા કન તું કહેતો તો એકને ના જો કે ભાઈ ખેતરમાં ના આવ્યો.
ના જે પેલો લીધા વગર એકલો જતો રહ્યો એટલે નહીં ગયો.
ના લેવા રહ્યો લખા લખા લેવા ના રહ્યો તારો ભાઈબંધ તને
ફોન નહીં ઉપાડ્યો એટલે
ફોન ના પાડ્યો તો મારે ખેતરમાં આવ્યો તો એરા કહના ભેગા ના થાય. હા તો હારું, આ તો પેલા નાગ આવી ગયા તો મારું એટલું કામ થઈ ગયું.
મસ્ત ચો ના આવ્યો તું બગાડ નાખ્યો.
નાવાની જો તું પથારી રગડી તને ખબર નહીં પડતી લ્યા. આ વરસાદ જોજે આ સોટા ચાલુ થઈ ગયા.
પણ ઈમો હની રી કાઢી રહ્યા એટલે હવે ત્રણ કર્ણ ભેગો કરીને આયા ઈમો
એટલે તર્ક માથે ચડી ગયો હવે તો તર્કો વાત કરી.
તો સોયલે જતા રહો, અંદર પંખો ચાલુ કરીને બેહી રહો.
એટલે તને શરમ નહીં આવતી લ્યા? ઈકન તાર ડોહો એકલો ઈકન મજૂરી કાઢો અને તું હોય પડ્યો રે એટલે તને શરમ નહીં આવતી?
જો કાકા તમને ચડી એટલી મને ચડી હે, ચમકે પેલો મન મેલીને જતો રહ્યો ને મારો ફોને નહીં ઉપાડતો. હવે ત્રણ ફોન કર્યા તોય.
સારું થયું તાર તો સારું થયું એટલું તને ના લાવ્યો રે ને તો તને બોલે ના તો સારું લ્યા. તું એના આડે બગડી ગયો હોમે રખડી રખડી.
સારું જો હવે હું એને નહીં બોલું કોઈ નહીં. હવે મારે જો જવું છે ને તો હું એકલો જ જઈ.
એટલે તમારે જમ્પ કરવું એ કામ અત્યારમાં આપણે બાજરી હવે કઢાવા જવાનું બરોબર, એ હવે કઢાઈ નાખવાની એટલે
હાલો હાડો આવું હવે અમે
અત્યારે આવશો જ ના તો દાહો. હવે
હવે આય હવે અમે ચોય નહીં જવાનું.
આ ઘડીક આરામ કરી લે પછી જવાનું હોય બાજરી કઢાવા.
તમે ટાઈમ ટુ ટાઈમ આવી જાય ને મારા એટલા બાજરી ભેગી થઈ ને બાજરી ભેગી ના થોત મહારાજ.
એટલે મને ખબર છે કે જો આટામાં વરસાદનું બધા આગે કેવું વાતાવરણ હપાઈ, આગાહી ફૂલ હપાઈ.
હા, તમે આ તાણા તો બાજરી મારે ભેગી થઈ નકર ઘાટો છું આ પલળી ના જો તમને.
એટલે એ કાકા તમે ચમ ઘેર આયા?
હો એટલે છોકરા તમે ફરવા જવાના હતા ને ત્યાં ભાઈબંધને બે જણા
ફરવા ચો જા નતો, હું કલ્ટી જોડી અને ટીસર લઈને આબાઉ ખેતરમાં બાજરી કાઢવાની આપણે.
ઓ તારે એટલે દાડો ઓમ ના આવજો ગુવા જ લ્યા.
મેં મેં કીધું હતું એટલે એટલે બાજરી ભેગી કરવા જવાનો, તને ના પાડતો હતો.
દાવ રોજ તે હા તૈયાર છે ને, હેડો ચો ના આપણે
અને તમે પેલા તાર ભાઈબંધને બે જણા ફરવા જવાના હતા ને?
જવાનું હતું પણ નહીં ગયા અમે.
કેમ લ્યા?
એવો જતો રે એકલો એકલો એકલ હુડો હોય તો.
એટલે તમે બે જીગરી ભાઈબંધ હતા ને, તમે એકલો તને મેકીને જતો રહ્યો.
એ પર રામ લક્ષ્મણ જેવી જોડી હતી, ભાઈ તો મલક પડી.
હા
હતી હાલ નહીં આવે. આમ કેવું કે કે ખબર હે?
હા.
કે એ તો કે મારા અંગત કરતો નહીં, આમ જીવન તેવું કીધું એને તો મને.
ઓ અત્યારે એટલે અત્યાર ઘડીએ તમે
અને બીજા ભાઈબંધો લઈને ગયો હંગાત.
તને ના લઈ જાય એમ?
હું તો ભાઈ તમારી જોડેથી ઘા હોય તો હેડ્યો તો કે જતો રહ્યો તો
ઓવે. અને તને લેવાના રે એમ?
નહીં રહ્યો.
ઓ તારે આ ભાઈબંધ જો એટલે આજકાલના છોકરા કેવા કહેવાય, આખો દાડ ભેગા ફરતા હતા, હમણાં સુધી ના કલાકમાં તો છૂટાઈ પડી ગયા.
પછી એને એવું કીધું બીજા ભાઈબંધો લઈને ગયો. હા,
મને તો રાખડી લીધી કીધું એને
એટલે બીજા ભાઈ ભાઈબંધો હોય ને એટલે એની ઈર્ખા જાજી હશે લાગે, ફરક પડાય લાગે.
હા બરોબર, કઈ વાંધો નહીં, ટ્રેક્ટર લઈને આપણે પેલી બાજરી કાઢી નાખીએ એટલી.
હા લડો
હેડો હવે. હા હા, ઢગલો
પીળું થઈ ગયું
ભેગું કરી ના હાલ અમે
કરી નાખ્યો.
એટલે આમ પાથરે થઈ કમ્પ્લીટ.
હા ઢગલો થઈ ગયો, હવે ડાયરેક્ટ સ્ટેશન જ વળગાડવાનું છે આપણે હવે.
કમ્પ્લીટ કમ્પ્લીટ હવે જલ્દી આ આ ખાઈને. હા,
હેડો હવે છોકરા, હું કહું આ કલટી છોડી પેલું ઠેસર વળગાડ.
હા,
તેથી કામ પેલા રઘુજીને લેતા આવું, ઈવને ઊંધોળ બાકી ને પટી જાય.
લેતા આવો, લેતા આવો.
હો હેડો કાપાજી, આપણે હેડો રઘુજી જોડે.
એ હા.
એક તો એ પડી રહ્યું તો બગડ મેકાય.
મારે નવરો પડશે હોય.
ઓ તારે આ કાપાજી જોજો લે, વરસાદ આ વરસાદ એવું થઈ રહ્યો અને મારા બેટા ઊંઝી રહ્યા, શરમ નહીં આવતી લે?
અને એની બાજરી ચીની પલાળતી પાન પેલી.
આગેવાન,
અરે રઘુજી, તમને કોઈ શરમ બરમ આવક નહીં આવતી?
હા હા, આવો બેહો.
આ વરહાળો વરહાળ એવું થઈ રહ્યો અને બાજરીની કોઈ ચિંતા જ નહીં તમને?
હા
બાજરી ભેગી કરીને આવ્યો તો ના આવ્યો.
કરીને મારે ભેગી થઈ ગઈ છે અને ઠેસર આવે તમારા બાનું.
હા, પણ આ જોજો યાર, હવારાનું મેં કીધું તો કે બાજરી ભેગી કરવા ના આવ્યો તો એટલે ના આવ્યો. હવારાનો ઊંચી રહ્યો આવ્યો
આ છોકરો હોય ઊંઝો હતા, મારો છોકરો વળી કે એ તો કે ફરવા ગયા.
હા
યાર, હવારાનો હોય ઊંચો. અને તમારો છોકરો એમ કે ફરવા જોઈ.
હા
પાછો એમ કહેતો હતો કે આ રઘુન છોકરો રહ્યો ને કે મારા વિશે જેવું તેવું બોલતો હતો, એવું કહેતો હતો મને તો.
હે આગેવાન યાર, હું મગજની પથારી રગડો હો. તમારો છોકરો મારા છોકરા મેલીને જતો રહ્યો એમ કો.
આ કાપાજીને પૂછી જો. અલ્યા કાપાજી આ મારા જોડે જ હતા અબડી.
હાલ અમે હું અભરી ના આવીને છોકરા જોડે
અલા પણ આર્યો મારો પપ્પુ એમ કહેતો તો કે આગેવાનનો નહીં છોકરો, બે જણા કે ફરવા જતા રહ્યા હી.
હા હા, અલ્યા ચોય ફરવા નહીં ગયો એ તો, હું તો ઘેર બેઠો. મને કે પેલો રઘુજીનો છોકરો ને કે મને લેવા નહીં રહ્યો કે મારા ભાઈ, અને કે એકલો એકલો ફરવા જતો રહ્યો, ઘેર જ હતો.
એટલે તમારો છોકરો યાર મારા છોકરાને નહીં લેવાનો યાર, ભલા મોનો જુઠ્ઠું બોલો તમે.
એટલે કાપાજી ઓન મનાતું નહીં યાર.
ના મને હેડો ઘેર બેસી રહ્યો રહ્યો ટ્રેક્ટર લઈને ટોલ પેલું થ્રેસર છોડીને હેડ્યો.
તો બોલાવજો, બોલાવો, ફોન કરો,
કાપાજી તમે બોલી જાજો, જજો એને
હા, ના ફોન કરીને બોલાવી દઉં બારો.
બોલાવો, ફોન કરો.
ફોન કરો.
ભલા મને યાર
એ નહીં, આ બે જણાને રોમ લક્ષ્મણ જેવી જોડી હતી અને આ તૂટી ચાણ કોઈ ખબર જ પડતી નહીં એમ કહું.
હા
હલો
ચો તૂટી યાર, તમારો છોકરો યાર આ મેલીને જતો રહ્યો તો પછી રિસેટ બરાબર મારો છોકરો.
હલો,
હાલ ના હાલ કેવું ગણાય રઘુજીને ઘેર.
હાલ લાલ ભાઈ આવજે યાર ગુજન ઘેર. હું આમ છે. હા હા, જોડી રહ્યો, ટ્રેક્ટર બંધ કરી જલ્દી આવેલો હોય.
રઘુજી, બાજરી આપણે હાલ ઘટાબી નહીં, પેલા બે જણા ચમ બોલતા નહીં એ જોવું પડશે.
લા ઉઠાડું
ઉઠાવ.
નહીં, રામ લક્ષ્મણની જોડી હતી બેની.
લા પોથા કે હોય આજ કોઈ બખારો થાય તને ખબર નહીં પડતી લે. આવી ઊંઘ ચો રાખો લે, આવી ઊંઘ ચો રાખો લે તમે. ઉઠાવ ભલા મને થોડી એક શરમ નહીં આવતી તને.
હાલે છોકરા પપ્પુ, આ તારા ભાઈબંધને તું ચમ બોલતો નહીં લે?
પૂછો કે એને, પણ એને નહીં ખબર હોય ચમ નહીં બોલતો.
અને પોથા કે તું પોથા કોઈ આગેવાન હોય ભાઈ તું યાર ઊંચી રહ્યો હી અમાય સાઈડમાં આવી હોય.
ઓય બોરે સાઈડમાં હોય.
પણ એને પૂછો, એરો એને બોલાવો કે ચમ નહીં બોલતો.
એને મેં હાલ ફોન કરીને બોલાવે જ છે, કણ ચાલ આવતો.
હા,
એ નહીં, કાલ તો તમે બે જણા એક જ થાળી ખાતા હતા, આજ ચમ બોલતા નહીં કેજો ખાલી. હા,
અમુક કારણ એવો હોય ને યાર.
પણ હું કારણ હી એવા, અને તમે ફરવા જવાના હતા તો ચમ મારા છોકરા ના તું લઈ ગયો એમ કહો.
એરો મન નહીં લઈ જાય, એકલો એકલો જતો રે. હ,
એ હવારનો ઘેર જ બેઠ્યો હો.
એ ફરવા ગયો જ નહીં.
પેલા એરો આવે ને એટલે એને પૂછો તમે કે
લે પણ તને ખબર નહીં પડતી? હા
કાકા મને બધી ખબર પડે, પેલા એરો આવે ને એટલે એને પૂછો, વાત કરો.
આ આવ્યો, આ આવ્યો, આ આવ્યો, આવ્યો પૂછી.
બોલાવો છોકરા, બોલાવો છોકરાને તમે.
એ છોકરા આમાં
હા કાકા,
આ હું કે ઓબરા રઘુન છોકરો હું કે કે મને લેવા એ નતો રહ્યો.
હા શું કે? હા કોણ? હું તો જ્યો નહીં હજુ તો. ચો ગયો લે?
લે આ કે મુજ્યો નહીં યાર.
અને એમ કે એ મને
હવે
હા, અને અરે યાર ભાઈબંધ આગળ ના આવી ગયો પેલા મહેશ ના મહેશ ના લઈને.
લેવા નહીં રહ્યો. હા,
હા લ્યા,
અલે
હવે એને બોલવામાં કોઈ ફોન નહીં રાખ્યું. ચેવું ચેવું બોલ્યા મને બધા સમાચાર મળી. કોઈ વાત કરી હી, એકલું એકલું જતું રે જેને તેને લઈને
હવે તું એ કશું બાજી રાખ્યું નહીં, મેં લાવે છાપ લે નાહી ગયો.
એ નહીં, તમને કને કીધું કે અરે મારી વિશે આવું બોલતો હતો કે
બધું ગયું.
મને ગોબરોજી ગોબરોજી મને તચ્યા હતા હમું
ગોબરાભાઈ,
આ તને કાને કીધું
વાપર્યું તમે?
ગોબરા ભાઈ
તને
ગોબરાભાઈ
ઓ આ લાકડે મોકડું ગોબરાજીએ જ વરકારી લાગે બોલો.
આ લાકડા મારો લડમડો વચ્ચે ભેગો થઈ ગયો.
આ ફાડા જ કણ ભરાઈ લાગે.
એટલે તને એક મિનિટ તને કીધું
વફડો તાન.
અરે આ ગોબડીઓ તને હું કીધું કે છે તું
તારી તને હું કીધું કેજે?
વાપરા હતા ને તમે આવા.
ઓહ તારી આ ગોબરો મારા બેટો બે બે જણાની ભાઈબંધી એને જોઈ નહીં જવાતી હોય બોલો.
ઈને તોડાઈ, ઈને તોડાઈ.
હા
નહીં, આ બેની જોડી કેવી હતી પાછી.
જબર જોડી હતી. એટલે અમારું નતા વાપરતા ને એના બે એટલું એવું વાપરતા હતા. પૂછી જો રઘુ
હા, એ નહીં,
હું ધોકો લે હાલત ખોબરાન પારું, ઈને હાલત પારું.
બે મેચિંગ સિવાય તો ફરતા નહીં પા કોઈ
હું ધોકો લેતો
તાણી
દાડોના.
આ સ્પેશિયલ જવા માટે અમે એક જેવા લુગડા પહેર્યા હતા.
મને ખબર છે તમારી ભાઈબંધી જબરજસ્ત હતી, પણ આ તોડાઈ કને ગોબરાજી.
પેલા રઘુજી પાસે બોલાવો, આમ એમ ફોન કરીને બોલાવું ગોબરાજી.
હા હા બોલાવો.
આ રાઘુજી ફોન જ કરવા ગયા, તમે રાહ તો.
હા હા
ફોન નહીં કર્યો.
એટલે આ તો ધોકો લઈને વળે આવી
ઓહ એટલે એવો નહીં મારવાનો ગોબરાન, સમજાવવો પડે.
ભાજી નાખશી
ફોન
હલો
તમને યાર. યાર એની ખબર નહીં, ભાજી નાખશી એરા.
હેડો, ઈને ભાજી નાખી, હાલત ભાજી નાખું ઈને.
હલો
ફોનથી રાખો.
ફોન કરી
હલો, હા ગોબરાજી, ચલો હાલ હાલ આપણે વય આવો ને આપણે મંદિરના ચોકે.
હાલ હાલ કે મંદિરે આવો.
આ કોમ પડ્યું છે તમારું અર્જન્ટ, જલ્દી આવજો. આ ત્યારે જ આવી.
આવી જ
બોલાવો, પણ પકડતા નહીં આ કેવો હો યાર.
હા,
આ રોમ લખેની જોડી પર તોડાવે એટલે યાર એને કોઈ શરમ આવ નહીં આવતી યાર. તાને
વાત તો સાચી જ છે ને.
વાત તો સાચી હે. આજ તો આ કહણા હાલ ઘટાબા નહીં, પેલા બે જણાનું નિવારણ લાવવું પડશે.
માર તો વાંધો ને, હું ધોચીને જ આવ્યો હું.
એ નહીં, આ તો બે છોકરા ફાટ પરાવ, કોઈ કુટુંબમાં ફાટ પરાવતા રહ્યો.
તાર કાલે ભય ભય ફાટ ના પડાવવા રે
હા
ટસકા ઉડી ટસકા યાર, ભયમ તો આવડી ફાટ પર આવે તો તાર લાકડે મોકુડ વરગાડે એટલે એને કોઈ શરમ નહીં આવતી યાર.
તાણી.
હા
સાચી વાત.
આ નાના મોટી વાત
આ ગોબરો આટલો મોટો થયો પણ મગજ ના રહ્યો. હા ગોડો ગોડો રહ્યો.
એટલે ચકરી મોણે યાર, ચકરી મોણે યાર.
અલ્યા તારી મારું બેટું કાપાઈ ચમ અચાનક ફોન આવ્યો હો? મને લાગે કોક બખાડા બીજો થયો હશે, પણ અચાનક મારું ઓછું ના ના એટલું કશો હતો નહીં. એને ચોકમાં પાછો બોલાયો હો. મને ઈકન જવા દે તો પછી તરત ખબર પડી જા. હા, ઈકન જવા દે તને.
રઘુ આ ગોબરે કેટલે રહ્યો?
હા શીખર આયો આયો.
હા,
હા હા, લ્યા હે
રટ
એટલે ખબર નહીં પડતી લે તને, ખબર નહીં પડતી.
ડોટ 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 ડોટ.
આ ધોવાન ધોકડા જેવું મેલે હાથ ચાલાકી ના કરે, શાંતિથી વાત કર તું પેલા.
હા રઘુજી,
એટલે યાર તને એટલે શરમ નહીં આવતી? યાર તો જો આ રોમ લખનની જોડી હતી તને તોરામ હું મળ્યું એમ કે છે મન? હા
આ રોમ લખવાની જોડી અલ્યા, અલ્યા રોમ લખવાની જોડી તો ખરેખર મને કઈ નહીં હોય ખટકતી હતી હોય.
તો
લે
એટલે હું તને નડી કે છે, હું નડી તને?
ઓય ગોબરાજી, આ આ મારા છોકરાને ચમ તમે ફાટ પડાવે લે જોડે રહીને?
હા,
હા
સંસ્કાર આલ્યા એ છોકરાને સંસ્કાર આલ્યા તમે
એટલે આ તમારા ભયમ તો નોખું પાડ્યું હતું, અમાર છોકરાને તો રહેવા દે, છોકરાને તો રહેવા દે લે.
અરે સંસ્કાર તો હા એ નહીં, તમારા ભયમ તો તમે ફાટ પડાવો, પણ આ છોકરા મૂલ્ય ફાટ
એટલે
તાના
પડાવો લે.
ફાટ પડાવવા વાત સાચી હે, તમે સંસ્કાર હરખી રીતના આલ્યા પેલા
હા હારા સંસ્કાર આલ્યા એટલે તમે કોક કીધું છે ત્રણ છોકરા બોલે ને કઈ કે બોલેવા નહીં.
એટલા નહીં બોલેવા એમ.
હવે
અલ્યા એ તો વાત જ છોડી મેલો, નહીં બોલેવા એમ તો કહેવત જ નહીં યાર.
આગેવાન આ આ શકલ જોજે કેવી હ, માસૂમ મારો છોકરો યાર.
હું બોલ્યા તા કેજે, હું બોલ્યા તા જેવા જેટલા ભોળા લાગી જો ખાલી.
એટલે આ પોળા તો બધા હોય પણ એમ નહીં વાપરતા ના.
હા હા
અરે મને કઈ કઈ જગ્યાએ બોલ્યા હી.
ઓ તારી છોકરો, એલા તમને કોઈ શરમ બરમ આવક નહીં આવતી? આટલી મોટી ઉંમર વાળાને તમે આવું કહો લ્યા?
આ ડોહા તો ડોહા જ કહીએ, શું કહીએ બીજું?
હા, મોહની શરમ હોય.
એ તને આવા સંસ્કાર આપ્યા લ્યા અમે?
આ આ તમે ના કપાવો લ્યા.
પણ હવે હાલ હારા સંસ્કારની વાત કરતા હતા. હાલો હવે અહીંયા હારા સંસ્કાર હોત તો જુદા ના પાડ્યા હોત, તમને આઈને કીધું હોત.
હા,
એટલે પણ તમને બે જણા શરમ નહીં આવતી? આ આગેવાન આખા ગામમાં આગેવાન પણ કરીને તમે એનું નાક કપાવો લ્યા.
હા
કે આ આગેવાનનો છોકરા હવે લ્યા.
તમે તો લ્યા છોકરા હાથે કરીને મારું નાક કપાયું. અને એ બીજી વાત,
આર્યું આરી ના ચો કપાઈ રહ્યું.
એટલે
એટલે ઓય
એટલે એમ નહીં,
આગેવાન તમારો છોકરો પર લે,
એટલે મને
પણ
આગેવાન તમને માર કા હમણાં
મસ્કરી ઊંચા લાવ ટોકું લે હમણાં.
આ પણ ડોહો છે, ડોહો જ કઈ દો.
એક અરે નહીં, મોટાનું મન રાખવું પડે એમ સત્ય ના
એ કાપલા હોય
બરોબર હે?
બોલ બોલ કરાય.
ના કાફાબા બરોબર. હવે એની ઉંમર હે તો એ ઉંમર પ્રમાણે જ કહેવાનું હોય ને.
હા, નહીં, એ એ એક એક
કોના તો એને ડોશી એટલે ઘરમાં ગણતી નહીં, એ તો બધું ખમાનું હોય.
હવે વાત કહું, તમાર કરતા તો કાફાબાન કર્મ હારું મોન હે, બરોબર?
નહીં.
એ એ નહીં,
તમાર પર મેં સુતા.
હવે ગોબરાજી નો એક પગ મોહણી, મને એક વાર પડ્યો હોય.
હા,
તાર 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 તો બે ઘેર છે, બે એક મોહણે જ છે.
એ
તું વચ્ચે બોલ બોલ નહીં.
એ બંધ થો લ્યા, એ નહીં બખાડો બંધ કરો. ગોબરાજી, તમારા છોકરા આવું તમને હેરાન કરતા હતા તો તમારે અમને કીધું હોત તાન અમે ઠપકો ના લે છોકરાને.
તાન અમન કીધું એટલે અમન
આ બધો ફાટ ચો પરાબાના હતા તમારે.
હા ફાટ ના પડાવતો હોય ને વાસો ના ઉકળવા એટલા માટે મારે આવું કરવું પડ્યું.
હવે એટલે આ ગોઠની ઓસો ના ઉખડી. હવે
એ નહીં, છોકરાને તો તમે જેટલા રીસે બાળો એટલું વધારે તમને રીસે બાળશે.
હવે તમે બદલું લીધું ના રહ્યું, હવે પછી આયરા બદલું લો એટલે બદલું બદલું હેડ્યું જ આવે.
હા
હવે મેં ફાટ પડાય કે ના પડાય એટલે હવે તમને વાસો ઉખડી કે હવે અમે તમે તમારા છોકરાને ઠપકો આલશો ને તમે તમારા છોકરાને ઠપકો આલશો, બરાબર?
એટલે પણ તી ડાયરેક્ટ આવીને કીધું ને તોય ઠપકો આલો.
હા
અને હાલ કોઈ હારી હોય છે બંધ નહીં, ઉખાણી જ છે.
ઓવે
ઉખાડી તેમાં તો આ રીતી ને બનશે ને એના લીધે તો આ તમારે ટકલા ભરવા પડે આવડા આવડા ચપો હોય.
ગોબરાજી, હવે તમે બંધ થો. એ છોકરાઓ,
હવે અમે આ સુધી રખડ્યા પણ અમારે આ વાઈન કદી નેચું મોટું કાલું પડે ને એવું નહીં કર્યું. આ સુધી કર્યું કાકા?
એ પપ્પુ, એ છોકરા, આ ગોબરાજી તમને બેન સડાય તાણે તમારા દોસ્તીને તમારા ભંગ પડે, તમને ખબર પડી?
ના ના, વાત સાચી.
હા
આ ના આવી ને છોડાવાળા.
આ વચ્ચે તમને ફાડ આ બેને પડાયો તાર ભાઈબંધ.
હું આખી અગત્યની વાત કરતો, તમે બે વાપરી લો. આ ચોય ફરવા નતો જો કે નતો તું એ ફરવા જો, બે બે વાપરી લો. આ તો મેં મારા ઘરનું ઉમેર્યું અને પોણો મહેશ પોણો કીધો ને એનો આવ્યો નહીં, એનો હજુ તો કણ હવા આપવાનો હ, બરાબર?
હા, એ નહીં હો વાતની એક વાત, તમારા ભાઈબંધની મોને ફાટ પડાય, તમે પાછા જેવા ભાઈબંધ હતા ને એવા થઈ જો લે.
ગળે મરી લો, ગળે.
ગળે મળો લે, ગળે મળજો.
અરે મળી લો.
હા, એ તો હતા ને એના એ જ છીએ ને
હા હા, તે
હવે ગળે મરી લો
મોટા થઈ ગયા.
ગળે મળી લો.
યાર. ના ના,
એ નહીં, તમે ગળે મળશો ને તાણે આ વાતની આપણે કમર મજા થા. ગળે મળો.
મરો.
બરાબર, મને સમજાઈ જજો તમે.
હા હા, એ તો સમજાઈ દીધા.
બસ.
લડ હવે આપણા ક્યાં બાજરી કાઢવા જવાનું હેડો હવે.
હમણાં લઈ લઈએ આપણે.
હા હા,
હા હા, એ તો તાર ભાઈબંધ અંગાત આવશે.
નહીં જાવ.
આ ડોહાને લઈ લો.
આ મારી નાગનેશ્વરી હા.